નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. તમે વિડીયો આ જોયો, એ વિડીયોમાં મિત્રો બંને સાઈડ રોડની બંને સાઈડ ખેડૂતોની ડુંગળી રોડ ઉપર ઊભી છે અને યાર્ડમાં જગ્યા હોવા છતાં પણ અત્યારે યાર્ડમાં ડુંગળી લાવવાની મનાઈ છે. તો ખેડૂતોને અત્યારે કેટલી મુશ્કેલી વેઠવી પડે છે મિત્રો, અને તમે જોઈ શકો છો તે પ્રમાણે. તો વહેલી તકે મિત્રો આવો ખેડૂતો સાથે હવે કેટલો તમે અન્યાય કરશો? આવો અન્યાય ખેડૂતો સાથે થવો ન જોઈએ, કારણ કે ખેડૂતો એ આપણા દેશનું ભાવિ છે. ખેડૂતો છે તો આપણે ખાઈ શકીએ છીએ, ખેડૂતો છે તો આપણું અસ્તિત્વ છે, ખેડૂતો અને આર્મીવાળા છે તો આપણું જીવન શક્ય છે. નકર કોઈ આર્મીવાળા જો ન હોય તો આપણે ક્યારના ટપકી ગયા હોય, અને જો ખેડૂતો ન હોય તો આપણે આમનામ તડપી તડપીને ભૂખ્યા પેટે આમ કહીને 2 દિવસમાં આમ તોલી ગયા હોય. તો આ ખેડૂતો જે ખેત પેદાશ પકવે છે, ડુંગળી, મગફળી, કપાસ એ બધુંય, અને અત્યારે આ ડુંગળીનો મુદ્દો છે તો ડુંગળી પકવી અને રાત દિવસ બધુંય ઉજાગરા વેઠી બધાય પ્રસંગો જાતા કરી અને મહા મહેનતે મિત્રો ડુંગળી એમનેમ નથી પાકતી. તમે જોવો અને જાઓ કારેક અને જાણો બધું કેમ ડુંગળી ખેડૂતોના વાડીએ પૂગો. લાઇટો ઝટકા મારતી હોય, ટાઈટ પડતી હોય, માંદા પડે મિત્રો, અને કેટલી મુશ્કેલી વેઠે ત્યારે ડુંગળી પાકે ને તમે અત્યારે યાર્ડમાં લાવો ઠલવાનો જો. આવો મિત્રો, આવો અન્યાય હવે ન હલાવવો જોઈએ, કારણ કે આમનામ ને આમનામ બધું તમે સહન કરતા જાઓ ને અને મૂંગા પેટે મૂંગા મોઢે રહો ને તો હવે આમનામ કંઈ હાલ છે નહીં. અને મિત્રો આજે મારે રાજકોટ આવવાના લીધે મહુવા માર્કેટિંગ યાર્ડમાં જે આયોજન હતું સરસ રીતે, એમાં હાજરી ન અપાણી એ બદલ હું માફી માગું છું, કારણ કે મારે અગત્યનું કામ હોવાના લીધે હું રાજકોટ આવેલો હતો. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.